ઢોળીએ રતન જડાવું હો માં, ગરબે રમતો રંગ ગામ શેરલો.
થઈ ગયો, હાલ.
એ ગરબો રે લઈને અમે ઘડિયા જાતા, ગરબો રે લઈને અમે ઘડિયા જાતા. એ શક્તિમાં બારણાયું ઘેડો માં, ગરબે રમતો રંગ શેરલો. એ સોનાનો ગરબો માને ઉપલાય ઢોળી, સોનાનો ગરબો માને ઉપલાય ઢોળી. એ ઢોળીએ રતન જડાવું હો માં, ગરબે રમતો રંગ ગામ શેરલો. ગરબો રે લઈને અમે ચોટીલા જાતા, સામુન બાબા ઘેડો માં, ગરબે રમતો રંગ ગામ શેરલો. અરે આપણે બેનો ગરબા ગાતા હતા, નવા બેન આવીને કોણ બે ઊભા રહી ગયા? ગરબા આપણે હારે ગાય.
અરે બેન, તમે ગરબા ગાતા એટલે હું પણ ગરબા ગાવા માટે આવી છું.
તો બેન તમે આગળથી ગાઓ, અમે પાછળથી જીરે હાલે ને.
ના ના બેન, તમે ગાઓ.
ના ના, તમે ગાઓ ને.
બહુ સારું. એ ચાપા નેરના જોવતા ચાર ચારે ચતુર એ રાજના રે લોલ. આ ચાપા નેરના જોવતા ચાર ચારે એ રાજના રે લોલ.
દિવાનજી, આપણી કિરણ ચોકની અંદર બરાબર આપણી કિરણ ચોકની અંદર બરાબર ચાલી રહ્યું છે.
એ રમે રમે સોળ ચોપતૈયારી ના એ કાળ કાળે લો.
બધું પાન લાયા. દીવાનજી,
આ રમે રમે સોળ ચોપતૈયારી નાર વેળા રમે એ કાળ કાળે લો.
દીવાનજી, આપણી કિરણ ચોકની અંદર આવું પણ કાયમ હોવું જોઈએ. અરે દીવાનજી, ક્યાં વાઈ ગયા હતા?
આશા પાનેરના જોવટા ચાર ચારે ચતુર કેવાય નારે લો.
તમારે અત્યારે આ રીતે ના ઊભા રહે. દીવાનજી,
એ યુતો દાસી દીવડિયા પ્રગટાવો ખોવાણી માની એ દામણી રે લો.
આપણી કિરણ ચોકની અંદર બરાબર ચાલી રહ્યું છે.
હેલો, બોલો.
આયુ તો દાસી દીવડિયા રે પ્રગટાવો ખોવાણી માની એ દામણી રે લો.
દીવાનજી, આપણી કિરણ ચોકની અંદર બરાબર પણ ચાલી રહ્યું છે.
અરે હા, બરોબર થયું હને. બજાર દીધી છે, મીઠીઓ દીધી છે
આશા પાનેરના ચોવટા ચાર ચારે ચતુર કેવાય રે લો.
બરાબર છે. દીવાનજી,
આજે યુજો રે યુજો પૂનમ કેરો
આપણી કિરણ ચોકની અંદર બરાબર પણ
હા,
ચાંદ જબકાની માની એ દામણી રે લો.
બરોબર થયું બાપુ હો.
બધું પાન આપો.
હા,
આવો જોયું તો પૂનમ કેરો ચાંદ
દીવાનજી,
હા,
જબકાની માની એ દામણી રે લો.
બરાબર પણ આપણી કિરણ ચોકની અંદર ચાલી રહ્યું છે.
બરોબર છે ને?
આવો આયો આયો પાવાનો રાજા રે કે જાજો માનો એ શેરડો રે લોલ.
અરે બાપુ, અરે બાપુ,
હલો. અરે આ રાજા તો નશામાં ભાન ભૂલો છે. બેનો દીકરીના શેરલા પકડે છે. ચાલો બેનો.
લે, હું તો હેઠો ગઈ.
અરે પાવાના રાજા, અત્યારે તું દારૂના નશામાં છો, માટે હું તને ત્રણ વચન આપું છું.
હા.
એમાંથી તારે જે જોઈને એ માગી લે.
અરે મારે જોઈએ મહાનને વરદાન, મારા મોલે પધારો.
એ માગે માગે પાવા રાજા રે, આ દેવી તને દર્શન દિયા રે લોલ.
એ માગો એ કલાડુ દેવી મને વરદાન દિયા રે લોલ.
એ માગે માગે પાવાના રાજા રે, આ દેવી તને દર્શન દિયા રે લોલ.
એ માગો માગો એ કલાડુ વરદાન, એ દેવી મને વરદાન દિયા રે લોલ.
એ માગે રાજા ઘોડા તણી ઘોડા હાથી આપું એ દૂલ તારે લોલ.
તેનો જય મારે ઘોડા તણી ઘોડા હાર, એ હાથી મારે તુલા તારે લોલ.
એ માગે માગે પાવાના રાજા રે, આ દેવી તને દર્શન દિયા રે લોલ.
એ માગો માગો એ કલાડુ વરદાન, એ દેવી મને વરદાન દિયા રે લોલ.
એ માગે રાજા પુત્રને પરિવાર
ઘેરે બાંધુ એ પારણા રે લોલ.
મારે પુત્ર પરિવાર ધીરે ઝૂલે પારણો રે લોલ.
એ માજે માજે ગેલુડી રે ગુજરાત બાણું લાગે એ માળવો રે લોલ.
એનો જય મારે કે લુડી ગુજરાત કે બાણું લાગે બાણાવો રે લોલ.
એ ફટે ફટે પાવાના રાજા રે આ પાવો તારો પાપે નજે રે લોલ.
બગુ બગુ કે કલાડુ વરદાન કે માતા મોલે પધારજો રે લોલ.
અરે પાવાના રાજા, તારા પાવાનો જો ઘનોત પનોત ન કાઢી નાખું ને તો હું પાવાગઢની માં કાળી નહીં.
દિવાલજી,
હલો, હું છું
તમે ક્યાં વહી ગયા?
હો, હું જો ગુલ્ફી વેચવા.
પગાર ઓછો પડે છે, પગાર ઓછો પડે છે.
હે ના, હવે નવરો તો ગયો તો ઘડીક, નવરો તો ઘડીક ગયો તો.
હે,
એટલે ઉભા રહ્યો,
આના પગાર દેતો.
ઉભા રહ્યો, સોનો પકડી જાય રહ્યો. બોલો.
અત્યારે
હા
આપણે
હા,
દેવી માતે આપણે શેરડલો ચાલ્યો છે, તો આપણે રાજ તરફ જઈ
રોજ હતાઈ ગયો,
ફૂટાપણ કરો છો
ફૂટામાં નથી કરતો.
તો ચાલો
હા, એટલે મારે બીજું હતું, તે દીકરી બીજી હતી ને, તે મેં કીધું સોનો હું જાય તો તે મેં હું પાછો પછી.
ચાલો.
હા,
હાલો.
કોણ જે બામણ બાદશાહ?
કોણ? બ્રાહ્મણ બાદશાહ.
અરે બાદશાહ,
હા,
અત્યારે જુનાગઢનું રાજ જીતીને આયા છે, તો ચાલ થોડીક વાર આરામ કરીએ.
અરે બાદશાહ, બહુ સારું.
હાલો. અરે બામણ સાહેબ બાદશાહ, સૂતો હોય તો જાગ. હું હિન્દુની મહાદેવી તને સપને સડીને કહું છું કે જેમ જુનાગઢનું રાજ જીતીને આવ્યો એમ જ પાવાગઢ ઉપર ચડાઈ કર. ભલે સાત સાત વખત તારી હાર થઈ છે, પણ આઠમી વખત જરૂર તારી જીત થશે. હું હિન્દુની મહાદેવી તારી સાથે જ છું.
કોણ?
અરે બાદશાહ.
અરે બોલ બાદશાહ.
હા, હિન્દુ દેવી મહાકાળી માએ સપને સડીને કીધું છે, જેમ જૂનાગઢનું રાજ જીત્યું ને એવી જ રીતે પાવાગઢના રાજ માથે ચડાઈ કર, જરૂર તારી જીત થશે. તો ચાલો અત્યારે પાવાગઢના રાજ ઉપર ચડાઈ કરી.
તો ચાલો અત્યારે પાવાગઢ ઉપર ચડાઈ કરી અને પાવાના રાજાનો પાવો મેદાન મેદાન કરી નાખી.
સાંભળી જાઓ. વિરમભાઈ બીજુભાઈ શક્તિ માના દિવલમાં 50 રૂપિયા આપે છે. બોલ શ્રી શક્તિ માત કી જય.